પહાડોથી ઘેરાયેલા નેટવર્ક વિહોણા ગામમાં બાળકોને શિક્ષિત કરવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું. સુરતથી નેવ્યાસી કિલોમીટર અને માંડવીથી બાવીસ કિલોમીટરના અંતરે આવેલું છે કરુથા ગામ. સુરત જિલ્લામાં માંડવી તાલુકામાં આવેલ નેટવર્ક વિહોણા છેવાડાનું ગામ એટલે કરુથા ગામ. કરુથા ગામમાં ગાંધીજીના વિચારો સાથે અશોકભાઈએ આનંદવન કુમાર કન્યા છાત્રાલય શરૂ કર્યું. આજુબાજુ ડુંગરો અને ટેકરીઓની વચ્ચે રમણીય વાતાવરણમાં આવેલ કરુથા ગામમાં આનંદવન કુમાર કન્યા છાત્રાલય શરૂ કરવામાં આવ્યું. ચારે તરફ ડુંગરો પથરાયેલા છે તેવા કરુથા ગામમાં હાલના ટેકનોલોજીના યુગમાં પણ નેટવર્કની સમસ્યા છે. વર્ષ બે હજાર દસમાં મૂળ અમદાવાદના વતની અશોકભાઈએ અશિક્ષિત ગામના બાળકોને શિક્ષિત કરવાનો દૃઢ સંકલ્પ લીધો. સરકાર દ્વારા છેવાડાના ગામો સુધી વિકાસની વાતો કરવામાં આવે છે, પરંતુ આ કરુથા ગામમાં જ્યાં સ્ટ્રીટ લાઇટ પણ નથી એવા ગામના બાળકોને શિક્ષણ આપી પગભર બનાવવાનો અશોકભાઈએ શિક્ષા યજ્ઞ શરૂ કર્યો. વર્ષ બે હજાર દસમાં અશોકભાઈ અને તેમના પત્નીએ ગામડાના કાચા ઝૂંપડી જેવા ઘરમાં વીસ બાળકોથી આશ્રમની શરૂઆત કરી. વર્ષ બે હજાર સત્તરમાં આશ્રમનું રજીસ્ટ્રેશન કરાવી દાતાશ્રીઓના સહયોગથી પાકું મકાન બનાવવામાં આવ્યું. વીસ બાળકોથી શરૂ કરેલું આશ્રમ આજે એકસો એંસી બાળકો આ આશ્રમમાં શિક્ષણ લઈ રહ્યા છે. સુરત, તાપી અને નર્મદા જિલ્લાના બાળકો અહીં રહીને શિક્ષણ લે છે. બાળકોને અહીં પુસ્તકોના જ્ઞાન સાથે હાલ ટેકનોલોજી યુગમાં કોમ્પ્યુટરનું પણ જ્ઞાન આપવામાં આવે છે. તેમજ બાળકો પગભર બને તે માટે સીવણ ક્લાસ તથા વર્લી કોમ્પોઝની પણ તાલીમ આપવામાં આવે છે. જે બાળકો અનાથ હોય અથવા જેઓ સિંગલ પેરેન્ટ્સ હોય તેમના બાળકોને અહીં વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવે છે. બાળકોને અહીં નર્સરીથી લઈ ધોરણ બાર સુધીનો અભ્યાસ કરાવવામાં આવે છે. સાથે આશ્રમમાં બાળકોને રહેવા જમવાની પણ સુવિધા કરવામાં આવે છે. આ આશ્રમમાં અભ્યાસ કરેલ કેટલાક બાળકો આજે શહેરમાં પગભર બનીને સારી જગ્યાએ નોકરી કરી રહ્યા છે. સુરતની એક સેવાભાવી સંસ્થા દ્વારા આ આશ્રમના બાળકો માટે વિશેષ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. સુરતની સેવાભાવી સંસ્થાના સહયોગથી રફતાર સુરતની ટીમ કરુથા ગામ પહોંચી અને આ ખાસ છાત્રાલયની મુલાકાત લીધી. તો આવો જાણીએ આ છાત્રાલય. સુરત જિલ્લાના માંડવી તાલુકા ખાતે આવેલ કરુથા ગામ જે આવેલું છે ત્યાં એક સંસ્થા દ્વારા અનાથ તેમજ જે લોકો સિંગલ પેરેન્ટ્સ છે તેઓના બાળકોને અહીં વિનામૂલ્યે અભ્યાસ કરાવવામાં આવે છે, તેમજ તે લોકોને અહીં આશ્રમ શાળામાં રાખવામાં આવી રહ્યા છે. આ જે આનંદવન કુમાર કન્યા છાત્રાલય અહીં બનાવવામાં આવેલું છે. અહીં જે ગામડાઓ જે છે, એકદમ નાનકડું ગામ છે, ટેકરીઓની વચ્ચે અહીં આ સંસ્થા દ્વારા છાત્રાલય બનાવવામાં આવેલું છે, જ્યાં જે હાલના ટેકનોલોજીના યુગમાં હજી અહીં જે નેટવર્કની પણ ખૂબ જ પ્રોબ્લેમ આવી રહી છે, એવી જગ્યા ઉપર આ બાળકો માટે જે નાના નાના છેવાડાના જે ગામો છે તેના બાળકો અહીં અભ્યાસ માટે આવે છે. અહીં ધોરણ એક થી લઈને બાર ધોરણ સુધી અહીં જે બાળકો, જે શ્રમિકોના બાળકો છે, જે નાના નાના ગામડાઓમાંથી જે લોકોના માતા પિતા પોતાના બાળકોને શિક્ષણ નથી આપી શકતા, તેના માટે અહીં બાળકોને રહેવાની તેમજ તમામ પ્રકારની અહીં વ્યવસ્થા આ સંસ્થા દ્વારા કરવામાં આવેલી છે. વર્ષ બે હજાર દસમાં આ સંસ્થાએ માત્ર એક નાનકડું ઝૂંપડું રાખીને અહીં આ જે બાળકોને અભ્યાસ તેમજ શિક્ષણ આપવાની જે છે તે શરૂઆત કરી હતી અને હાલ આ સંસ્થા દ્વારા જે તમામ બાળકોને ખૂબ જ સારી રીતે અહીં વ્યવસ્થા આપવામાં આવી રહી છે. તો આપણે અહીં આ સંસ્થાના જે જે સંસ્થાપક છે તેમની પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું કહે છે. આપનું નામ?
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ. આ જે જગ્યા આપ સૌ જોઈ રહ્યા છો એ કરુઠા ગામ છે, તાલુકો માંડવી અને જિલ્લો સુરત લાગે છે. ત્યાં કરુઠા ગામની અંદર આનંદવન કુમાર અને કન્યા છાત્રાલય છે. ત્યાં ઘડી અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા દાતાશ્રીઓના સહકારથી આ આનંદવનના કુમાર છાત્રાલયોને અને ગામવાસીઓને ભોજન કરાવવાની વ્યવસ્થા આજે રાખવામાં આવી હતી. અને અહીંયાના જે છોકરા છોકરીઓ જે દૂર દૂર ગામથી આજે હોસ્ટેલમાં રહી છે, તેમના સંચાલક એમના છોકરાની પોતાના દીકરા તરીકે એ લોકો સારવાર રાખે છે અને એ લોકોને સારી રીતે રહેવાની પણ સુવિધા પૂરી પાડે છે. આ સાથે હું સુરતના તમામ ધર્મપ્રેમી દાતાઓને મારી વિનંતી છે કે આવી છાત્રાલયોમાં જો તમે ઘણું સારું એવું દાન આપો તો છોકરાઓને સારી આના કરતાં પણ સુવિધા મળી શકે.
આપણું નામ?
મારું નામ અશોક છે. આ સિટીમાં ભણી અને ગામડા તરફ પાછો વળેલો છું. મૂળ ગાંધીના વિચાર સાથે આકર્ષાયેલો છું. જ્યાં કોઈ ગયું નથી, જતું નથી એવા ગામમાં જઈને બેસી અને કામ કરવું હતું. એટલે કરુઠા ગામ મને એવા મારા બે હજાર દસમાં મને જે વિચાર આવેલો અને એ સમયે જે ગામમાં કોઈ ગયું નથી, જતું નથી, એવા ગામમાં જઈને બેસીએ તો કામ આપણને સારી રીતે કરી શકીએ, સફળતા આપણને મળશે, એક એવા આશય સાથે બે હજાર દસમાં અમે કરુઠા ગામમાં આવેલા.
આ ગામ ક્યાં આવેલું?
કરુઠા ગામ મૂળ હા સુરતનું સેવાડાનું ગામ છે, માંડવી તાલુકાનું સેવાડાનું ગામ છે, આ ડુંગરો વચ્ચે ઘેરાયેલું ગામ છે. એટલે આમ સુરતથી એવરેજ ને હા નેવ્યાસી કિલોમીટર થાય છે, આ માંડવીથી બાવીસ કિલોમીટર થાય છે. કામની શરૂઆત અમે હા બે હજાર દસમાં કરી બાળકો સાથે. તો બાળકોના અમારા ત્રણ ક્રાઇટેરિયા છે: અનાથ બાળકો હોય, સિંગલ પેરેન્ટ્સ હોય અને વિસ્થાપિત હોય. જેમને ખરેખર જરૂરિયાત છે તેવા બાળકને અમારી પાસે રાખીએ છીએ. આ સત્તર બાળકથી છાત્રાલય શરૂઆત થઈ, આજે એકસો ને એંસી બાળકોએ અમે પહોંચેલા છે. બાળકો પાસે જ આ એક રૂપિયો પણ ફી લેવામાં નથી આવતી. આ ટોટલી લોકો પાસે માગી અને ચલાવવામાં આવે છે.
આમ વીસ દીકરીઓની ગવર્મેન્ટે માન્યતા આપી છે. ધીરે ધીરે કદાચ એ અમારી પાસે ગ્રાન્ટ આવશે તો અમે એક મોટી હૂપ અમારી પાસે હૂપ અમને મળશે. એવી રીતે અમે આગળ વધી રહ્યા છે. વીસ દીકરીઓનું ગવર્મેન્ટ આપશે, પણ બાકીના છોકરાઓનું શું? તો એ બધું આપણે લોકો પાસે માગી રહ્યા છે. તો એવી રીતે એક છાત્રાલયનું તંત્ર ચાલે છે. છાત્રાલયમાં બાળકોને આપણે ખાલી ખાવા માટે જ ન રાખવા, એમનું જીવન ઘડતર થાય એના માટે વર્મી કમ્પોસ્ટ, સીવણનું અને કમ્પ્યુટર શિક્ષણ, એટલે ત્રણેક પ્રયોગ અમે બાળકો માટે કરેલા છે. અમારી અઢાર દીકરીઓ નર્સિંગ કરી સુરતમાં અત્યારે હોસ્પિટલોમાં કમાય છે, એટલે થોડી પગભર થઈ છે. બાળક ભણે ત્યાં સુધી અમારી પાસે રાખીએ છીએ, જ્યાં સુધી એમની ઈચ્છા હોય ત્યાં સુધી આપણે એમને મદદ કરી રહ્યા છે. એટલે આવી રીતે બાળકોને આપણે આગળ લઈ જવા માટેના પ્રયત્નો કરીએ છીએ. આ ગામને પણ આપણે જોવાનું છે, એટલે ગામમાં અમારી એકથી પાંચ ધોરણની શાળા હતી, આજે અમારી એકથી આઠ ધોરણની શાળા થઈ છે. આ વખતે નવમું ધોરણ અમે લઈ આવેલા છે, એટલે નવથી એકથી બાર ધોરણ સુધી અમારી શાળા ગામમાં થશે. આ નવથી બાર માટે અમને ઓલરેડી બાર કિલોમીટર બહાર જવું પડતું હતું, એ હવે બંધ થઈ જશે, પણ હજુ અમને સમય લાગશે, એમાં ચારેક વર્ષ જશે તો અમારું આ બંધ થશે. પણ
આપણા આશ્રમની અંદર કયા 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 ગામડામાંથી, કઈ કયા તાલુકાઓમાંથી અહીં બાળકો આવે?
મૂળ જે આપણે ત્યાં બાળકો આવી રહ્યા છે એ ઓલરેડી ત્રણ જિલ્લા છે, હા, સુરત, તાપી અને નર્મદા છે. આ સાત તાલુકા છે, હા, સાગબારા, ડેડિયાપાડા, ઉમરપાડા, સોનગઢ, માંડવી અને માંગરોળ. એટલે આવા બાળકો આ એરિયામાંથી આવે છે. અને હા, જે અમારી પસંદ કરવાની જે પ્રક્રિયા છે કે એમના ઘર સુધી જઈએ છે, જે ઘરમાં કંઈ જ નથી વ્યવસ્થા, આ કમસે કમ વાસણો મૂકવા માટે પણ વ્યવસ્થા નથી હોતી, તો એવા પરિવારોમાંથી બાળકો આવતા હોય છે. ખરેખર એમને ભણવું છે.
જી, આપણી સંસ્થાનું આ જે સમગ્ર આશ્રમનું સંચાલન તમે એકલા કરો છો કે તમારી સાથે બીજા કોઈ કામમાં છે?
મૂળ આમ શરૂઆત એકલા હાથે કરી છે, એટલે આમ મેં હા બે હજાર સત્તર સુધી હું અને મારા મિસિસ રસીલાબેન, એમનો સહયોગ મને ઘણો મળી રહ્યો છે. આ વર્ષે એક બેન મેં રાખ્યા છે કે છોકરીઓને સાચવવા માટે બે રસોઈવાળા બહેનો રાખેલા છે. તો આ આવી રીતે અમારા જે ટીમ વર્ક અમે કામ કરી રહ્યા છે.
આપણી ત્યાં જે આ સંસ્થામાં તેઓને રહેવાની તેમજ કોમ્પ્યુટર ક્લાસીસની એવી પણ કોઈ વ્યવસ્થા છે?
આ જે ભૌતિક એટલે આમ વૈચારિક જે શિક્ષણ, જે પાઠ્યપુસ્તક તો ચાર દિવાલો વચ્ચેનું શિક્ષણ તો શાળામાં મળે જ છે, પણ એમને આ ભૌતિક રીતે પણ આગળ વૈચારિક રીતે આગળ વધાવી શકીએ એના માટે એમને આ કમ્પ્યુટર શિક્ષણની એક વ્યવસ્થા આપણે લેબની વ્યવસ્થા કરી છે. સાથે સાથે એટલા માટે કે ટેકનિકલ સમય છે, હા, નોકરી ન મળે તો પણ બારમા ધોરણ પછી કોઈક જગ્યાએ કમ્પ્યુટર શીખેલો હશે તો એ કમાઈ કંઈક કામ કરી શકશે. બીજું અમે સીવણનું કામ, સીવણનો ક્લાસ શરૂ કરેલા છે આપણે ત્યાં. તો સીવણ એટલા માટે કે સીવણ કર્યા પછી, તાલીમ લીધા પછી ઘરે જઈને સીવણનું પોતાનું કામ એ કરી શકે છોકરીઓ. ત્રીજું છે વર્મી કમ્પોસ્ટ, એટલે નોકરી ન મળે, બધાને મળી જશે એવી આશા તો આપણે નથી રાખતા, પણ આ વર્મી કમ્પોસ્ટ બનાવતાય શીખી ગયું હોય તો એને બેકાર ન લાગશે, ઘરે જઈને કામ કરી શકશે. આ પૈસા કેવી રીતે આ ઊભા કરી શકાય એના માટેના એક પ્રયોગો આપણે કરી કરી રહ્યા છે. આ મૂળ બીજી અમે સસ્તા સ્વાવલંબી કેવી રીતે થાય પોતે, તો એના માટે પણ અમને આ વર્મી કમ્પોસ્ટ કામ હા ઉપયોગી થઈ રહ્યું છે. કેમ કે એમાંથી જે કંઈક ઇન્કમ આવે છે, બાળકો જે વાપરે છે, આ એમાંથી એમની પ્રાથમિક જરૂરિયાતો સંતોષાય છે. તો એવી રીતે હા થોડું શિક્ષણ આપણે એમને આપી રહ્યા છે.
આપણે જે અહીં જે સંસ્થાના સંસ્થાપક છે તેમની સાથે વાત કરી, તેઓએ જણાવ્યું છે કે જે અહીં જે કેટલાક જે બાળકો આવે છે, જે લોકો અહીં ખાસ અહીં તેઓને શિક્ષણ આપવામાં આવે છે, સાથે તે લોકોને અહીં કોમ્પ્યુટર લેબ પણ બનાવવામાં આવેલી છે, જેમાં બાળકોને શિક્ષણની સાથે સાથે જે પાઠ્યપુસ્તકોનું શિક્ષણ છે તેની સાથે તેઓને કોમ્પ્યુટરનું પણ જ્ઞાન આપવામાં આવે છે. તેમાં તે લોકો પોતે પગભર બની શકે, આત્મનિર્ભર બની શકે તે માટે તેઓને સીવણ ક્લાસની પણ ખાસ ટ્રેનિંગ આપવામાં આવે છે. અને ખૂબ જ સારી રીતે અહીં એકસો એંસી જેટલા જે કુમાર અને કન્યા મળીને એકસો એંસી જેટલા બાળકો અહીં હાલ રહે છે અને આ સંસ્થા દ્વારા ખૂબ જ સારી રીતે સંચાલન કરવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, Raftar Surat.